ગાંધીનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પદ્ધતિ કરવાની માંગ સાથે 3 દિવસથી ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા, ત્યારે ઉમેદવારોના ઉગ્ર આંદોલન બાદ આખરે 823 જગ્યા ભરવા માટે શારીરિક કસોટી માટે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ફોરેસ્ટમાં 25 ગણાની યાદી અત્યારે અને બીજા 25 ગણા ઉમેદવારોની યાદી પછીથી તૈયાર કરવા વન વિભાગના નાયબ સચિવે ગૌણ સેવાને પણ પત્ર લખ્યો હતો, જેને ધ્યાને લઈ તરત જ ગૌણ સેવાએ 25 ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરી દીધું છે અને તેની સાથે જ જિલ્લા પ્રમાણે જ કટ ઓફ પણ જાહેર કરવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.